મોડાસા સીમના ખાતા નંબર 7ના ખેડૂત ભાઈઓ વણકર પટેલ મહેશભાઈ દેવાભાઈ તેમજ વસ્તાભાઈ દેવાભાઈની સર્વે નંબરવાળી જમીન આવેલી છે. આ જમીનમાં ઉપરથી કેનાલથી તે છેક સહારા સુધીનું પાણી આ સર્વે નંબરમાં પડેલ છે, જેના કારણે ખેડૂતને ભારોભાર નુકસાન થયેલું છે. જમીનમાં ભૂવા પડી ગયેલા છે, એની બાજુમાં નદીનો આવેલો ભાગ છે. તો સરકારશ્રી દ્વારા પ્રોટેક્શન દિવાલ બનાવી આપવામાં આવે અથવા બાયપાસ રોડ પર આ જમીન આવેલી છે, તો જે તે પાણીના નિકાલ માટે આગળના ખેડૂતોએ જે પૂરણ કરેલ છે એનો નિકાલ કરીને પાણીના નિકાલ કરવામાં આવે તો આ ખેડૂતોને નુકસાન ઓછું થાય તેમ છે. તો યોગ્ય લાગતા વળગતા અધિકારીઓને સૂચના આપી ખેડૂતોને વળતર મળે એવી અરવલ્લી જિલ્લા મોરચા પ્રમુખ તરીકે મારી વિનંતી છે. તો સરકારશ્રી, કલેક્ટરશ્રી જે તે અધિકારીઓને સૂચના આપી અને સત્વરે આ ખેડૂતને વળતર મળે અથવા પાણીનો યોગ્ય નિકાલ કરે અને સત્વરે પ્રોટેક્શન દિવાલ જે તે સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી અથવા કોઈ પણ ગ્રાન્ટમાંથી કરી આપવામાં આવે એવી વિનંતી.
મોડાસાના ખાતા નંબર 407, સીમ સર્વે નંબર 239ની અંદર આવેલી જમીનમાં વણકર મહેશભાઈ દેવાભાઈ, વસ્તાભાઈ દેવાભાઈ કે જેઓની જમીનમાં, સંયુક્ત જમીનમાં જે અતિવૃષ્ટિના કારણે પાણી સહારાથી બધી સોસાયટીઓનું આવતો, સહારાથી સહારા વિસ્તાર, કેનાલ વિસ્તાર અને રેલવે ફાટકના બધું પાણી 100 વીઘા ઉપરનું જમીનનું એમના ખેતરમાંથી ધસમસતા પ્રવાહના કારણે ઊંડા ભૂવા પડી ગયેલા છે. બાજુમાં સાકરી નદી જાય છે અને જેમને બહુ જ બહુ જ નુકસાન થયેલું છે. જેના માટે માનનીય સિંચાઈ મંત્રી, જેમાં માનનીય સિંચાઈ મંત્રીશ્રીને અમે રજૂઆત કરવા માંગીએ છીએ, માનનીય કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા માંગીએ છીએ કે આના માટે પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવે, પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે કે જેના લીધે ખેડૂતને નુકસાન થતું બચી શકે. અને અહીંયા બહુ જ આપ જોઈ શકો છો એમ બહુ જ મોટું ઊંડા ભૂવા પડી ગયેલા છે અને નુકસાન પણ ઘણું જેલું છે, જેનું યોગ્ય વળતર સરકારશ્રી આપે. જેના માટે જે તે લાગતા વળગતા ખાતા ના જે તે અધિકારીઓ હોય એમને સ્થળ તપાસ કરવા માટે મોકલે, પંચનામું કરવા માટે મોકલે અને એનું ઝડપી યોગ્ય કાર્યવાહી કરીને ઝડપી નિકાલ થાય એવી અમે માગણીઓ ધરાવીએ છીએ.